નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષ પહેલાં કેન્દ્ર સરકાર દ્વારા સુકન્યા સમૃદ્ધિ યોજનાને લઈને ભેટ આપવામાં આવી છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરનારા રોકાણકારોને કેન્દ્ર સરકારે નવા વર્ષની મોટી ભેટ આપી છે. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના ચોથા ક્વાર્ટર માટે આ યોજનાનો વ્યાજદર 8%થી 8.2% કર્યો છે. તમને જણાવી દઈએ કે પીએમ મોદીએ તેમના પ્રથમ કાર્યકાળમાં દીકરીઓ માટે સુકન્યા સમૃદ્ધિ યોજના શરૂ કરી હતી. જોકે આ યોજના હેઠળ એક માતા પિતા બે બાળકીઓ માટે ખાતા ખોલાવી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ વિભાગ દ્વારા ગુજરાતની જનતા માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. પીઆઈ અને પીએસઆઈના મોબાઈલ નંબર હવે સ્થાયી રહેશે. રાજ્યના દરેક પોલીસ સ્ટેશનમાં આ નિયમ લાગુ થશે. જે તે પોલીસ સ્ટેશનમાં ફાળવેલ નંબર જ રહેશે. નાગરિકો સરળતાથી સ્થાનિક પોલીસ સ્ટેશન અને સ્થાનિક પોલીસ અધિકારીનો સંપર્ક કરી શકે તે હેતુથી ડીજીપી શ્રી દ્વારા રાજ્યના દરેક પોલીસ સ્ટેશનના અધિકારી તથા પોલીસ સ્ટેશનના પીએસઓને એક સ્થાયી એટલે કે ફિક્સ મોબાઈલ નંબર અને મોબાઈલ ફોન ફાળવવામાં આવેલ છે. જોકે હવે પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈની બદલી થવાથી પોલીસનો સંપર્ક કરવા નવો નંબર મેળવવા જેવી બાબતમાં નાગરિકોને કોઈ સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2024ની શરૂઆત જ વરસાદથી થશે તેવી અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ફરી કમોસમી વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. આજથી 3 દિવસ સુધી અરબ સાગરમાં વરસાદી સિસ્ટમ બની રહી છે, જેની સીધી અસર ગુજરાતના વાતાવરણમાં જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં હળવા વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. જોકે આગામી તારીખ 1થી લઈને 5 જાન્યુઆરી સુધી મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠું થઈ શકે છે. તો ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ મધ્યમ વરસાદની આગાહી તેમણે કરી છે. જોકે 5 જાન્યુઆરી સુધી દેશના 70% ભાગમાં વાતાવરણ પલટાઈ શકે તેવી શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ રાજ્યમાં તારીખ 6થી લઈને 8 જાન્યુઆરી વચ્ચે પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની તેમણે આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં કોરોના વકર્યો છે. રાજ્યમાં કોરોનાની ગતિ તેજ બની છે. કોરોનાનો નવો વેરિયન્ટ દેશની સાથે ગુજરાત માટે પણ ચિંતાનો વિષય બન્યો છે. રાજ્યમાં નવા 14 કેસ નોંધાયા, જેમાં અમદાવાદમાં 10 નવા કેસ નોંધાયા છે. જોકે હાલ ગુજરાતમાં કોરોનાના કુલ 66 સક્રિય કેસો છે.
દેશભરમાં એક્ટિવ કેસની સંખ્યા 4097 પર પહોંચી ગઈ છે. જોકે નવો વેરિયન્ટ JN.1 અન્ય કરતાં પણ વધુ ઝડપથી ફેલાય છે. જોકે હજી સુધી કોઈ ગંભીર કેસ સામે આવ્યો નથી, પરંતુ ગુજરાતમાં કોરોનાના કારણે એક દર્દીનું મૃત્યુ થઈ ચૂક્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી નોકરી વાંચવા માટે મોટા સમાચાર આપ્યા છે. આગામી 15 દિવસમાં વર્ગ 3ની 5000 જગ્યાની ભરતીની જાહેરાત થશે તેવું ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા એલાન કરવામાં આવ્યું છે. હસમુખ પટેલે સરકારી ભરતીની તૈયારી કરતા ઉમેદવારોને એક હોપ આપી છે. આગામી 15 દિવસમાં ક્લાસ 3ની 5000 જગ્યાઓ માટે ભરતીની જાહેરાત થશે તેવું એલાન કર્યું છે. નવા વર્ષની શુભ શરૂઆત પહેલાં જ ગુજરાતમાં ભરતીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મળતી માહિતી અનુસાર રાજ્યમાં આગામી 15 દિવસમાં જ વર્ગ 3ની 5000 જગ્યાઓ ભરવા માટે ભરતી બહાર પડાશે. વર્ગ 3ના 5000 કર્મચારીની રાજ્યમાં ભરતી કરાશે. જોકે આ અંગે ઉત્તરાયણ પહેલાં જ ગુડ ન્યૂઝ મળશે. ગૌણ સેવા પસંદગી મંડળના સચિવ હસમુખ પટેલ દ્વારા આ અંગેનું એલાન કરવામાં આવ્યું છે. જોકે બીજી બાજુ વર્ગ 3ની ભરતી માટે સરકારે નિયમોમાં પણ કેટલાક ફેરફારો કર્યા છે. જેમ કે હવેથી જુનિયર ક્લાર્કની ભરતી પરીક્ષા MCQ પદ્ધતિથી લેવામાં આવશે. વધુમાં હેડ ક્લાર્ક, ઓફિસ આસિસ્ટન્ટ સહિત વિવિધ 21 સંવર્ગની ભરતી માટે મુખ્ય લેખિત પરીક્ષા પણ લેવામાં આવે તેવો પણ નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ અંગે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા સત્તાવાર રીતે નોટિફિકેશન પર બહાર પાડીને જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વડોદરાનું વાઘોડિયા નગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. વાઘોડિયા, માડોધર અને ટીંબી ગ્રામ પંચાયતનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેનાથી ઔદ્યોગિક અને શૈક્ષણિક વિકાસ ધ્યાને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે આ વિસ્તારને શહેરી સુખાકારી સુવિધાના વ્યાપક લાભો પણ મળશે. હવે વાઘોડિયા નવી નગરપાલિકા બનશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત વડોદરા જિલ્લાને નવી નગરપાલિકા મળશે. વાઘોડિયાને નગરપાલિકાનો દરજ્જો આપવામાં આવશે. વાઘોડિયા, માડોધર અને ટીંબી આ 3 ગ્રામ પંચાયત એકત્રિત કરીને નવી વાઘોડિયા નગરપાલિકાની રચના કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળ્યો છે. નવા વર્ષ પહેલાં માર્કેટમાં સોનાનો ભાવ થોડો ગગડ્યો છે. વાયદા બજારમાં MCX પર 114 રૂપિયા સોનાનો ભાવ તૂટતા 10 ગ્રામ સોનાનો ભાવ 63,275 રૂપિયા થયો છે, જ્યારે ચાંદીનો ભાવ 684 રૂપિયા ગગડીને 74,275 રૂપિયા પર અટક્યો હતો.
જોકે ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની અધિકૃત વેબસાઇટ ibjarates.com મુજબ 999 પ્યોરિટીવાળું 10 ગ્રામ સોનું આજે 120 રૂપિયા તૂટીને 63,332 તેમજ ચાંદી પ્રતિ કિલો રૂપિયા 875 ગગડીને 73,758 રૂપિયાના સ્તરે જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સરકારી ભરતીમાં વધુ એક કૌભાંડ આવ્યું છે. યુવરાજસિંહે ધડાકો કર્યો છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ વધુ એક ભરતી કૌભાંડ અંગે પ્રેસ કોન્ફરન્સ આજે કરી હતી. તેમણે દિયોદરના કેતનકુમાર શાહ અને રણજીત ઓડના નામનો ખુલાસો કરીને માહિતી આપી છે. જોકે આ બે લોકોએ સબ ઓડિટર, આરોગ્ય વિભાગ, જીપીએસસી તેમજ રેલવે વિભાગમાં ડમી ઉમેદવારોને ખોટી રીતે નિમણૂક પત્ર આપ્યા હોવાની માહિતી આપી છે. યુવરાજસિંહે દાવો કર્યો હતો કે તેમની પાસે આ બે જણા વિરુદ્ધ તમામ આધાર પુરાવાઓ પણ છે.
આજે જેની જે વાત અમે કરવા જઈ રહ્યા છીએ તેમાં જે બે વ્યક્તિઓ છે એ બે વ્યક્તિઓ, એકનું નામ છે કેતનકુમાર શાહ અને બીજાનું નામ છે રણજીતભાઈ ઓડ, જે મૂળતઃ દિયોદરના વતની છે અને એ દિયોદરમાં ખાસ કરીને એ સરકારી ભરતીઓમાં લગાડવા માટેનું એક નેક્સસ ચલાવી રહ્યા છે, એક સ્કેમ એ ચલાવી રહ્યા છે. કેટલું સાચું કેટલું ખોટું એ અમે નથી જાણતા, પણ આ પોતાના કહેવા પ્રમાણે એ લોકો, એટલે કે ખાસ કરીને જે કેતનકુમાર શાહ છે એ દેશના આદરણીય ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ સાહેબના સગા છે એવું કે છે, અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી એમની સાથે એમનો ગરબો છે, CR Patil સાથે એમનું ઉઠવા બેસવાનું છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મોડાસા શહેર સફાઈ કામદારો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. 10 દિવસથી હડતાળ પર રહેલા સફાઈ કામદારો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સફાઈ કામદારોને નવા પરિપત્ર મુજબ વેતન આપવા તેઓ માંગણી કરી રહ્યા છે. ચાર રસ્તાથી કલેક્ટર કચેરી સુધી દંડવત યાત્રાઓ તેમણે કરી હતી. વાલ્મીકી સમાજના આગેવાન અને કામદારો આ યાત્રામાં જોડાયા હતા. જોકે દંડવત યાત્રા સાથે શરીરે આગ લગાડીને જ્વલનશીલ વિરોધ પણ દર્શાવ્યો હતો. સ્ટેટ બેંક આગળ પોલીસે આગ લગાડી વિરોધ કરનાર આગેવાનોની અટકાયત પણ કરી હતી. જોકે સફાઈ કામદારોને નવા પરિપત્ર મુજબ વેતન આપે તેવી સફાઈ કામદારો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. દિવસના માત્ર 75 રૂપિયા લેખે આપવામાં આવતા પૈસા હોવાથી તેઓનું શોષણ થઈ રહ્યું છે, તેને લઈને તેઓ વિરોધ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગેસ સિલિન્ડર પર સબસિડી મેળવવા માટે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. ગેસ સિલિન્ડર પર સબસિડી જોઈએ તો 31 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. આધાર કાર્ડ લઈ જઈ એજન્સી પર બાયોમેટ્રિક પ્રમાણીકરણ કરાવવું પડશે. હાલમાં ઘરેલું વપરાશ કરતા એલપીજી ગેસ સિલિન્ડર ઉપર સરકારની યોજના મુજબ સબસિડી રૂપે ગ્રાહકના ખાતામાં રકમ જમા થઈ રહી છે, પરંતુ 31 ડિસેમ્બર પછી જેમણે આધાર કાર્ડથી ગેસ કનેક્શનનું ઈ કેવાયસી કરાવ્યું હશે તેના ખાતામાં જ સબસિડી જમા થનાર છે. સરકારે તમામ ગ્રાહકો માટે ઈ કેવાયસી ફરજિયાત બનાવી દીધું છે અને આધાર કાર્ડની ઈ કેવાયસીની કામગીરી ગેસ એજન્સીના કર્મચારીઓએ કરવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અયોધ્યાના એરપોર્ટનું નામ બદલવામાં આવ્યું છે. અયોધ્યા એરપોર્ટ હવે મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ તરીકે ઓળખાશે. અયોધ્યા રેલવે સ્ટેશન બાદ હવે અયોધ્યા એરપોર્ટનું નામ પણ બદલવામાં આવ્યું છે. અયોધ્યા એરપોર્ટ હવે મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ અયોધ્યા ધામ તરીકે ઓળખાશે. જોકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે 30 ડિસેમ્બરે એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. અયોધ્યામાં પીએમ મોદીના પ્રવાસની તૈયારીઓ પણ હાલ ચાલી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 8 ફેબ્રુઆરી 2024થી ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા શરૂ થશે. ઉમેદવારો હવે તૈયાર થઈ જજો. ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા ગૌણ સેવા પસંદગી મંડળ 8 ફેબ્રુઆરીએ લેશે. 8 ફેબ્રુઆરીએ ફોરેસ્ટ બીટ ગાર્ડની પરીક્ષા લેવાશે. 4.18 લાખ ઉમેદવાર બીટ ગાર્ડની પરીક્ષા આપશે. દરરોજ 50,000 ઉમેદવારની કમ્પ્યુટર બેઝ પરીક્ષા યોજાશે. 11 જિલ્લાના સેન્ટર પર પરીક્ષા લેવા આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ભાવમાં કડાકો બોલતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. 1 કિલો ડુંગળી વેચતા ખેડૂતને 5 રૂપિયા મળે છે, જ્યારે ગ્રાહકો તેના 40 રૂપિયા ચૂકવે છે. ગુજરાતમાં લૂંટ ચલાવતા વેપારીઓની નફાખોરીનો આ ઉત્તમ નમૂનો છે. નિકાસબંધી પૂર્વે એક મણ ડુંગળીના ભાવ 700થી 800 રૂપિયા મળી રહ્યા હતા, જે ડુંગળીના ભાવ હાલમાં 100 રૂપિયા પણ ખેડૂતોને મળતા નથી. જોકે સરકાર દ્વારા હાલમાં હવામાં ખેડૂતોને પોષણક્ષમ ભાવ આપવાની વાતો કરવામાં આવી રહી છે. ખેતી પ્રધાન ગુજરાતમાં ડુંગળી પકવતા ખેડૂતોની લાચારીનો ખ્યાલ રાજ્ય સરકારને આવતો નથી. જે ડુંગળીની નિકાસબંધી પહેલાં 700થી 800 રૂપિયા મણ વેચાતી હતી, તેના હવે ખેડૂતોને 100 રૂપિયા પણ મળતા નથી. રાજ્યમાં લૂંટ ચલાવતા વેપારીઓની નફાખોરીનો ઉત્તમ નમૂનો ડુંગળી છે.
સીધો અર્થ એ થાય કે 1 કિલો ડુંગળી વેચતા ખેડૂતને માત્ર 5 રૂપિયા ભાવ મળે છે, પરંતુ તે જ ડુંગળી જ્યારે ખુલ્લા બજારમાં આવે છે ત્યારે ગ્રાહકોને પ્રતિ કિલોએ 40 રૂપિયા સુધી હાલમાં ચૂકવવા પડી રહ્યા છે. એટલે કે 1 કિલો ડુંગળીમાં વેપારીઓના ખિસ્સામાં 35 જેટલા રૂપિયા જાય છે. રાજ્યના કૃષિમંત્રી અને તેમનો વિભાગ પોષણક્ષમ ભાવોની વાતો કરે છે, પરંતુ ખેડૂતોની હાલત કફોડી બની રહી છે. ખેતરમાંથી માર્કેટયાર્ડમાં ડુંગળી લઈને જતો ખેડૂત આજે ટ્રાન્સપોર્ટેશનનું ભાડું પણ કાઢી શકતો નથી. નિકાસબંધીના કારણે ખેડૂતોની ડુંગળી ખેતરમાં સડી રહી છે, કારણ કે વેપારીઓ તેમને પોષણક્ષમ ભાવ, ખેડૂતોને ડુંગળીના પડતર ભાવ પણ મળતા નથી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે તો સરકાર ખેડૂતોના પાકને ખરીદીને તેનો બફર સ્ટોક કરે છે, પરંતુ ડુંગળીમાં રાજ્ય સરકાર છૂપ છે. ખેડૂતોને એક મણના 100 રૂપિયા પણ મળતા નથી. રાજ્યના ખેડૂતોને આ વર્ષે કમોસમી વરસાદથી પાકોમાં ખૂબ જ નુકસાન થયું છે. જોકે હવે ડુંગળી પકવતા ખેડૂતો રાતા પાણીએ નાયા છે. મોંઘા બિયારણ, ખાતર, માવજત, પાણી અને મજૂરી પછી ટ્રાન્સપોર્ટેશનમાં લવાતી ડુંગળીના ખેડૂતોને પડતર ભાવ પણ મળી રહ્યા નથી. જોકે હજી પણ સિઝનમાં ડુંગળીની પુષ્કળ આવક થવાની છે, ત્યારે ખેડૂતોની માંગણી છે કે સરકાર નિકાસબંધી ઉઠાવી લે અથવા તો રાજ્ય સરકાર ખેડૂતોને પોષણક્ષમ ભાવો આપે. નિકાસબંધીના કારણે ખેડૂતોને તેમની ડુંગળી સ્થાનિક માર્કેટમાં મફતના ભાવે વેચવાનો વારો આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.